I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ સાબરમતી વોર્ડ કોર્પોરેશનના જ વ્યક્તિ ગેરકાયદેસર પાણીની લાઇનનું વાયરલ રેકોર્ડિંગ. સાબરમતી વોર્ડની અંદર એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સાબરમતી વિસ્તારની અંદર પાણીની ખૂબ અછત જણાઈ રહી છે, ત્યારે સાબરમતી વિસ્તારમાં એએમસી કોર્પોરેશન દ્વારા અવનવા પ્રયાસો કરી અને પાણીનું પ્રેશર કઈ રીતે વધારવું અને લોકોની જરૂરિયાત પૂરી કરવાના નવતર પ્રયાસો કરી રહ્યા છે. આની વચ્ચે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. એએમસીના માણસોનું બાબુરાજનું એક ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયું છે, તે તમે દર્શક મિત્રો સાંભળી શકો છો. તમે આ રેકોર્ડિંગમાં સાંભળી રહ્યા છો, સાબરમતીની જનતા પાણીનો વેરો ભરવા છતાં પણ તેમને ગેરકાયદેસર કનેક્શનનો સહારો લઈ અને પૈસાની લેતી દેતી કરી ગેરકાયદેસર કનેક્શન લેવાની ફરજ પડી છે. તંત્ર શું કાર્ય કરી રહ્યું છે? કોર્પોરેશનના જ માણસો ઉપર સાબરમતી ઝોન અને અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના કમિશનર કમિશનર દ્વારા કઈ રીતના આગળની કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું. Bureau report, I seven news Gujarati, Ahmedabad.
ચાર પાંચ જણના નંબર છે મારા જોડે, મ્યુનિસિપાલિટીના સાહેબો જ છે બધા.
એ મને ખબર છે, પેલા પોપટભાઈએ તમને હોલ પાડી આપ્યો.
આપણે ગલ્લો. હા, સાંભળો ને પછી. હા, પોપટભાઈ પૈસા ને આપણા ગલ્લાના પાછળ પછી મને હોલ પાડીને આપ્યો એમને. મેં કીધું ને કે હું તમારા નામની અરજી કરીને નાખું કહું ગાંધીનગર જઈ, તમે મને આવી રીતે હેરાન કરો છો પાણી માટે કહું તો પછી મને શું કર્યું એ લોકો દાજમાં અહીંયા આપણે જોડો હોલ પાડેલો, ખાડો કરેલો, એ પૂરી નાખ્યો, એટલે ગલ્લા જોડે ખાડો પાડીને આપ્યો.
હમ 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 હમ
બોલો, હવે ગલ્લા જોડે ખોદાવા ગયો એનું પૂછ્યું ને મેં તો પંદર હજાર ને વીસ હજાર રૂપિયા બતાવો લોકો.
હા, એટલે એ લોકોએ ધંધો ખોલ્યો છે, એ પોપટભાઈએ કોર્પોરેશનના અધિકારીઓએ ધંધો ખોલ્યો છે કે આ રીતે કરે છે અને બધા જોડે પૈસા પડાવે છે.
હા, તો ભાઈ હે ને તો તો ભાઈ તો મને એટલે આગળ બોલે, મને એક મહિનો તો મને ધક્કા ખવડાવ્યા, મારું રિક્ષાનું ભાડું કેટલું જતું રહ્યું બોલો. અને એટલા બધા આગળ મને હોલ પાડીને આપ્યો તો મેં પૂછાયું ને કાકા પંદર હજાર ને વીસ હજાર રૂપિયા કહે છે. તો પાછો મારા પર ફોન આવ્યો અને પછી આ ભાઈનો નંબર આપ્યો અને કે હવે આ પેલા ભાઈ કહે કે તમને છ હજારમાં કરી આલું ને સાત હજારમાં કરી આલું ને પાંચ હજારમાં કરી આલું, તમને એ નજીકથી કરી આપું ને. હવે પહેલાંથી ખાડો તો પાડેલો જ હતો, મ્યુનિસિપાલિટીનો ઓર્ડર તો મળી જ ગયેલો હતો એમને. કેમ કે હું ટેક્સ બિલ ભરું છું, પાણીનું ટેક્સ આપણે જાય છે જ ને, આપણે વેરો ભરીએ એટલે આપણે પાણીનું ટેક્સ જાય છે જ ને.
ના, પણ અહીંયા ગાડી લીગલ લાઈનની પરમિશન નથી તમારી. મેં તપાસ કરાવડાવી હતી મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં, તમારી લાઈન લીગલ છે જ નહીં પાણીની.
એવું
હા, મેં તપાસ કરાવીને પછી જ તમને ફોન કર્યો અને એટલા માટે જ રાત્રે કામ રોકાઈ દીધું મેં.
એવું એવું હા ભાઈ, તો હું તો ભાઈ તમે જોવો ને તો કેટલું બધું સાહેબોને કકર કકર કર્યું ને તારા પછી મને અહીંયા જોડેથી પછી હોલ પાડીને પૈસા ખાવાનું કરીને અને મને આ પાણીની લાઈન આપવાનું કીધું હતું.
હા હા, એટલે અત્યારે મેં એમને એવું કીધું, મેં કીધું તમે જે કાયદેસરની લાઈન આપી હોય તો એનું કાગળ લઈને આવો, પછી જ હું તમને અહીંયા હોલ કરવા દઈશ.
હવે
તો રાત્રે એ બધા જતા રહેતા ઘરા પાવડા લઈને, બરાબર.
હા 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 હા
અને પછી એમ કીધું કે ભાઈ મને નહીં ખબર કોને કામ આપ્યું, શું આપ્યું, શું નહીં. હું રાત્રે પોલીસ બોલાવી હતી, પણ પછી એ લોકો બધા ઓળખીતા ઓળખીતા નીકળ્યા, એટલે પછી મેં કીધું જવા દો, જોડે રહેવું ને આપણે કશું કરવાનું થતું નથી.
હા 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 ભાઈ એ જ ને તો.
એટલે મેં અત્યારે એટલે અત્યારે સવારે ફરી મેં એમને પૂછ્યું તો એ પોપટભાઈને મેં પાંચ ફોન કર્યા કે ભાઈ તમે કોની પરમિશનથી એ લાઈન આપી, તો પોપટભાઈ મારા ફોન નહીં ઉપાડતા.
હવે હા હા હા
એટલે હું પોપટભાઈના નામની અરજી કરવાનો જ છું અહીંયા કોર્પોરેશનમાં.
હા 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 હા. એ મને બહુ હેરાન કરી ભાઈ એ પોપટભાઈ, કનુભાઈ, પછી રાકેશભાઈ, પછી હર્ષદભાઈ, આ બધા નંબર મારા જોડે છે.
એટલે આમાં કેવું છે, હમ હમ
મને એક મહિનો હેરાન કરી આ પાણી વાસતી તો બોલો ભાઈ.
એ તમને એક મહિનો હેરાન કેમ કર્યા? પૈસા પડાવવાના ચક્કરમાં.
તો અને છેલ્લે પચાસ હજાર પૈસા મારા પૈસા આલીને મને જોડેથી ખાડ હોલ પાડી આલ્યો.
હા, એટલે આ લોકો એ જ ધંધો કર્યો છે, કોર્પોરેશનમાં નોકરી બી કરે છે ને આ રીતે પણ કરે છે.
હા હા, મને કે તમારે કોઈ મ્યુનિસિપાલિટીનું તમને કોઈ કહેવાની આ બધી જવાબદારી અમારી છે અને સાહેબ જોડે વાત કરી લીધી છે કે.
બરાબર બરાબર, એવું કીધું એમ.
હા હા
કઈ વાંધો નહીં, એ તો હું જોવડાવી લઉં છું બેન. એ તમે હે ને, તમે અહીંયા સાંભળો, તમે અહીંયા આવો તો અહીંયા ઘડી મને મળી લેજો, બરાબર?
હો ભાઈ, હા
આપણે કેવું કરવાનું છે, કામ પાકા પાયે કરવાનું છે, કાયદેસરનું સાહેબને મળીને ઓકે કરીને કાયદેસરની આપણે લાઈન લેવાની છે, પાછળ જઈને કોઈ તકલીફ પડે નહીં, તમને બી તકલીફ ના પડે ને બીજાને બી ના પડે.
સારું, હા સારું, હા હા ભાઈ, હોવે હોવે. હા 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 નહીં, હા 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 હા.
આ લોકો પૈસા પડાવવાના ચક્કરમાં શું કરશે ખબર છે?
અને સાંભળો ને, હા, ચાર પાંચ.
સાંભળો.